સરસ્વતી તાલુકાના સુવિધાસભર અદ્યતન બસ સ્ટેશનનું લોકાર્પણ. 73 ગામોના મુસાફરોને 3000 કરતાં વધુ વિદ્યાર્થીઓને આ બસ સ્ટેશનનો લાભ મળશે. પાટણ જિલ્લાના સરસ્વતી ખાતે અંદાજિત રૂપિયા 3.13 કરોડના ખર્ચે નિર્માણ પામેલ અદ્યતન સુવિધાઓ યુક્ત બસ સ્ટેશનનું પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના હસ્તે લોકાર્પણ કરાયું. સાંસદે નવીન બસ સ્ટેશનનું રિબિન કાપી તકતી અનાવરણ કરી ઉદ્ઘાટન કર્યું, તેમજ લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે યોજાયેલ લોકાર્પણ સમારંભમાં સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું કે નવીન બસ સ્ટેશનમાં સુવિધાઓની સાથે સ્વચ્છતા જાળવવા અને બસ સ્ટેશન નજીક વૃક્ષો વાવી આ વિસ્તારને રણિયામણું બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પાટણના પ્રમુખ હેતલ ઠાકોર, ધારાસભ્ય કિરીટ પટેલ, વિભાગીય નિયામક MD Shukla, depot manager, ST વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.